નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ખ્રિસ્તી સંસ્થા દ્વારા ધર્માંતરણ રેકેટના ભ્રમિત કરતા વિડિયો થયા વાયરલ. ત્રણ વર્ષથી નડિયાદમાં ચાલતું હતું ધર્માંતરણ. ખેડા પોલીસ અને એજન્સીઓ ખેડા જિલ્લામાં હોવા છતાં પોલીસ અંધારામાં રહી. ધર્માંતરણના રેકેટના આરોપીના મોબાઈલમાંથી મળ્યા એક પોઈન્ટ પચાસ લાખ ફોટા વિડિયો. પોલીસ દ્વારા જપ્ત કરાયેલા મોબાઈલ અને લેપટોપને એફએસએલ મોકલાયા હતા. સ્ટીવન મેકવાન આદિવાસીઓના ધર્માંતરણ માટે ક્રિયા કરતો અને લોકોને ભ્રમિત કરતો વિડિયો વાયરલ. સ્ટીવન મેકવાન દ્વારા દેશ અને નેપાળમાં પણ સેમિનાર કર્યા હોવાનું પ્રકાશ્યું. હાલેલુયા હાલેલુયા કરીને લોકોને રડતા અને ચીસો પાડતા હોવાનું વિડીયોમાં દેખાય છે. હાલ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર નડિયાદમાં આદિવાસી યુવા યુવતીઓને ક્યાં રાખવામાં આવતા હતા તેની તપાસ કરવામાં આવી રહી છે. Reporter Sanjay Chunara, Kheda G P M C news twenty four by seven.
હું તમારું નહીં બોલું, મારે જે કહેવું છે હું કહી દઈશ કે અહીંયા તમે આ બધાને બેસાડે, તમારે લાયસન્સ છે? એમ નહીં, અહીંનું લાયસન્સ છે? તમે હમણાં શું બોલ્યા? ભાઈ, ભાડું ભાડા ચિઠ્ઠી નહીં. આ બધા બહારથી તમે બોલાયા છે. આદિવાસી સમાજના મારા બધા છોકરાઓ છે બધા. તમે એને એમનો ધર્મ પરિવર્તન કરાવો છો એવું મને દેખાઈ રહ્યું છે. આ મારી પાકી ઇન્ફોર્મેશન પણ છે. કંઈ નહીં, જે સાચું હશે એ સરકાર, પોલીસ તંત્ર તપાસ કરશે. મારો કોઈ વિરોધ કરવો નથી, પણ તમે આ જે કરો છો એ ખોટું છે, ગેરવ્યાજબી છે. તમે તમારી પૂજા કરો, અમે ના નહીં પાડતા, બરોબર? પણ ધર્મ પરિવર્તન ના કરાવવું જોઈએ, એ ખોટું છે. અમે ક્યારે કોઈ ધર્મ પરિવર્તન કરાવીએ છીએ? ધર્મ પરિવર્તન છે. આ બધા છોકરા હમણાં બોલે કે અમે આદિવાસી સમાજથી આવીએ છીએ, પ્રકૃતિ પૂજક છીએ, અમે બધા દાહોદ થયા છે. એમના ચહેરા કઈ આપે છે, એમનું આધાર કાર્ડ કહેશે કે ક્યાંથી આવ્યા છે, સમજો. એમાંથી કોઈ મેકવાન નથી, સમજો. આ બધાને અટક જુઓ તમે, કોઈક સેનવા હશે, કોઈક એવા જ હશે બધા. એટલે તમે યાર, હું તમારી હાથ જોડું કે તમે આ દેશમાં છે ને શાંતિથી રહો અને રહેવા તો બધા આપણે ભેગા થઈને રહીએ ભાઈઓની જેમ. અહીં દરેક ધર્મ બધા એક જ છે, બધું અલગ અલગ નહીં ભાઈ હો. પણ આપણે કોઈને જબરદસ્તી કશું કરવાની જરૂર નથી. કઈ નહીં, પોલીસને તમે જવાબ આપજો, બરોબર?